મારું નામ છે સરવૈયા દિલીપસિંહ અર્જુનસિંહ, જૂની કામરોળ. હું જૂની કામરોળ ગામનો ખેડૂત છું. આજ અમે આ જે કમોસમી વરસાદમાં અમારું જે ભગવાને મોઢામાં આવેલો કોળિયો જે છીનવી લીધો ને, એ તો એક ખેડૂત જ સહન કરી શકે, બીજા કોઈની તાકાત નથી. કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સરકારનું કોઈનું કામ નથી કે અમારું દેવું અમને ગમે એ પેટ અમારું ભરી શકે એમ. કે સરકાર કદાચને અમને સહાય રૂપે જે પૈસા આપે એ, અમારે સરકારની સહાયની કોઈ જરૂર નથી. અને અમારો સરકારને છે ને અમારું એટલું જ કહેવાનું છે કે અમારું જે દેવું છે ને, જે ખેડૂતની માથે જે કરજો છે એટલો માફ કરી દો ને તો તમને કાંઈક ભગવાન સદબુદ્ધિ આપશે. અને જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે મનમોહનસિંહે એક જ દિવસમાં એને નિર્ણય લઈ લીધો હતો. આજ ભાજપ સરકાર છે તો ભાજપ સરકાર અત્યારે નિર્ણય લેવામાં તે નિષ્ફળ રહેલી છે. કૃષિ મંત્રી આવ્યા ગામડે ગામડે જોવા ખેડૂતોને કે કઈ રીતનું નુકસાન છે એવું બધું સર્વે કરવા કૃષિ મંત્રી આવ્યા, મુખ્યમંત્રીનો આદેશ હતો. પણ કૃષિ મંત્રી તો જોઈ જોઈને વયા ગયા. અને એનું કારણ છે કે મેં ન્યૂઝમાં જોયું હતું કે કૃષિ મંત્રી આવ્યા ને બધા બાકડે બેસી ગયા ને બિસ્લેરીના બાટલા પીતા હતા. પણ એને એવી ન ખબર હોય કે ખેડૂતો કઈ પોઝિશનમાં છે. મેં તો જોયું કે અમારા ખેડૂતો બધા અત્યારે એની કારણ છે કે આજ મારા જ ખેતરની અંદર તમે જોઈ શકશો કે કેટલું પાણી ભર્યું છે ને કેટલા પાણીની અંદર ઊભો છું. કે આજ ઓછામાં ઓછામાં છઠ્ઠો દિવસ છે કે દિવાળી પછીનો જે આ વરસાદ આવ્યો ને, અમારો જે શીંગ કયો, કપાસ કયો, મગ કયો, અડદ કયો, ડુંગળી કયો, ગમે એ પાકનું તમે જોઈ લેવાનું ને અને હજી પાછું એને સર્વે કરવું છે. સર્વે ન કરવાનું હોય એ મનમોહનસિંહ નિર્ણય કરી શકતા અને તમારું કોઈનું ભાજપવાળાનું કામ જ નથી. મને તો એવું લાગે છે કે ભાજપવાળાથી કાંઈ ન થાય. તમે એક કામ કરો કે 5 વર્ષ લગન દિલ્હી સુધી કે ગુજરાત સુધી ખેડૂતોને બેહાડી દો ને ખેડૂતો પછી એ તમને બધું કરી બતાવશે કઈ રીતે રાજકારણ કરાય એમ. એ ખેડૂતોને બધી ખબર છે. પણ તમે જોવો જોવો આ ખેડૂતોની પાયમાં લાલ, જો આ મારી જુવાર છે, આ મારા માલના મોઢામાંથી નિરાવો તે છીનવી લીધેલો છે. આજ મારા માલ, મારી પાસે ગાયું છે, ભેંસ્યું છે, એને મારે કઈ રીતે એનું આખું વરસ કાઢવું કે આ માલનો નિરાવ થાય. તમે જોઈ શકશો બધા કે આ માલનો નિરાવ થાય ને આપણે માલને ખવડાવશું પશુને ને આખું વરસ આમાંથી નીકળી જાય. પણ એ નથી, અમારે તો કદાચ ને મોલ તો ગયો પણ અમારા માલ હાટું તો અમારે જીવન ગુજરાવવું કે એમાંથી અમારે જે દૂધ ડેરીમાં ભરવી કે દૂધમાંથી પૈસા આવશે અને આપણું ગુજરાન હાલશે. પણ અમારું જે નુકસાન થયું છે ને એ કોઈથી સહન શક્તિ થાય એમ જ નથી. કે કારણ કે એ ઉપરવાળો, અમે તો એવું નિર્ણય લીધેલો છે કે ઉપરવાળાએ બગાડ્યું છે ને ઉપરવાળો પાછો અમારો શિયાળુ પાકમાં અમને દેહે. અને આજ હું તો જોઉં છું કે એ એમ કહેશે કે સર્વે કરશું ને ઓલું કરશું, એ મનમોહનસિંહે કરેલું હતું કે એક જ દિવસમાં નિર્ણય કરી લીધો છે. આજ મનમોહનસિંહને મારે શ્રદ્ધાંજલિ આપવી જોઈએ કે આજ આપણી વચ્ચે નથી. અને મનમોહનસિંહ જ્યારે હતા ને ત્યારે એક જ દિવસમાં નિર્ણય કરી લીધો હતો કે ભાઈ આપણે આ કરી નાખજો. અને મોદી સરકાર તો એવું બમણા ફૂંકતા હતા કે ખેડૂતોનો પાક કાપણી થઈ ગઈ હોય, ટ્રેક્ટર આવે, બળદગાડા આવે, લઈને મંડીમાં યાર્ડમાં લઈને જવાનો હોય, અને પછી વરસાદ થઈ જાય તો વીમો મળવો જોવે. અને પાછું એવું બમણું ફૂંકે કે આપણે આ ફસલ લાવ્યા સેવી, આ વીમા યોજના લાવ્યા સેવી. એ મને બધું ખોટું લાગે કે અમે એક ગુજરાતના નાગરિક સેવી અને કે આપણે ગુજરાતના નાગરિકને આપણે વડાપ્રધાન બનાવીને એ આપણું કાંઈક સારું કરશે એવું મને મનમાં હતું. અને મોદી સાહેબને મેં મત દીધેલો છે કે ભાઈ મોદી સાહેબ આપણો છે, ત્યાં જાહે દિલ્હી અને પછી આપણું કાંઈક સારું કરશે. પણ મોદી સાહેબે તે આમાં નિષ્ફળ ગયેલા છે. એટલે મોદી સાહેબ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે કાંક ખેડૂત વગે આને સદબુદ્ધિ આપો ભૂપેન્દ્રભાઈ પટેલને, કે તમે આમાં કાંઈક ઘાયે ઘા નિર્ણય લ્યો. તમે ત્યાંથી કહો છો, જેમ તમે 2000નો હપ્તો નાખો છો ને એમ ખાતામાં ખેડૂતને પડવા જોવે, પણ અમારે એ પૈસા અમારે નથી જોતા, અમારું ખાલી દેવા માફ કરી નાખો ને એટલે અમે રાજીને રેડ સેવી. તમ તારે અમારે બીજું કાંઈ તમારું જોતા નથી. તમે અમારા ભગવાન, ભગવાન તો માફ કરશે, પણ હું તો તમને કહું છું, જો તમે ધ્યાન દેહો ને તો તમને પાછું તમારો 5 વર્ષ બીજો વારો આવશે, નકર અમે ખેડૂતોની અમારી એવી હાય લાગશે ને તો તમે હવે તમારું પત્તું આમાંથી ગેલું છે એવું મને લાગે છે. એટલે જેમ બને એમ વહેલી તકે. એમાં કૃષિ મંત્રી અને એક મેં તો એક વિડીયો જોયો હતો ન્યૂઝમાં, એક મંત્રી સાહેબ ગયા હતા ખેડૂતોને નિરીક્ષણ કરવા મોકલી દીધેલા, ભૂપેન્દ્રભાઈ પટેલે મોકલ્યા હોય, પણ એ તો આમ આમ ચીંગનો પાત્રો લઈને કે આમાં વાસ આવે છે, એ કે આમાં વાસ આવે છે, વાસ આવે છે. પણ ખેડૂતોને વાસ આવે એવું બોલોમાં તમે, ખેડૂતો એક તો હાવ મરી ગયેલા છે અને તમે હવે વાસ આવે એમ બોલો એટલે ખેડૂતો હાવ મરી જવાના છે. પણ અમારે તમારી સહાયની કાંઈ જરૂર છે જ નહીં. અને જો ભગવાન અમને આપવાવાળો હશે ને તો અમે શિયાળુ પાકમાંય લેવું, પણ તમે અમને ખાલી અમારો પોષણક્ષમ ભાવ આપો ને તો એ અમારે ઘણું ઘણું છે. અમારામાં સહન શક્તિ અમારી જે છે ને નુકસાની થયેલી ને તમારથી કોઈ દી અમારું પેટ ભરાય એમ જ નથી. અમારે એવું હતું કે ભાઈ આ મોલ છે અમારો, આમાંથી આ નીરાવ થાય, આ નીરાવ અમે માલને નીરશું અને પછી એમાંથી જે દૂધ ભરીશું, દૂધ ભરીને અમારે જે મંડળીમાંથી જે પૈસા આવે એ અમે ખેડૂતો માટે કે આપણે હાલો ભાઈ દીકરીના લગ્ન કરવા છે કે દીકરાનું સગાઈ કરવી છે કે ભાઈ આમાં જે કરવું હોય અમે આમાંથી કરીએ કે એમ હતા કે અમારી વાડીએ મજૂર વર્ગ રહેશે, તો આપણે મજૂર વર્ગને જે કોઈ પણ એને મજૂર અમારે વાડીએ રહેતા હોય તો એને તે ખબર જ હોવી જોઈએ કે ભાઈ આના લગ્ન પ્રસંગ કરવાના છે, તો ખેડૂત તરત જ કહે કે ભાઈ હાલો તમારે લગ્ન પ્રસંગ કરવાના છે, લાખ રૂપિયા જોવે છે, 2 લાખ રૂપિયા જોવે છે, તો અમે એડવાન્સમાં એને આપી છે કે ભાઈ હાલો તમારો પ્રસંગ એક કરી નાખો તમે, અમે અમારો પ્રસંગ કરી નાખવી. અમને એવી આશા હતી, પણ ભગવાને અમારી માથેથી આ કોળિયો છીનવી લીધો છે. હે ભગવાન, તને પ્રાર્થના કરવી કે મોદી સાહેબને સદબુદ્ધિ મળે અને અમારું ખેડૂતોનું દેવું માફ કરે. હે ભગવાન, ઉપરવાળા તું ધ્યાન રાખજે.
નીકળો બહાર.